Rajkot શહેર આર્થિક ગુના નિવારણ શાખા જે છે તેના ઓફિસર્સને ઇન્ફોર્મેશન મળી હતી કે નિલેશ ભાલોડી અને જયસુખભાઈ ફેફર આ બે વ્યક્તિઓ જે છે એ બહુ મોટા પાયે કેશની હેરાફેરી કરી રહ્યા છે અને તે લોકો અમુક વેપારીઓના ગેરકાયદેસર નાણાં જે છે તે એ લોકોને પહોંચતા કરીને અને તેનું કમિશન ખાય છે. આ માહિતીના આધારે સૌપ્રથમ તો જ્યારે એ પોતાની ગાડીની અંદર કેશની ટ્રાન્સફર કરી રહ્યા હતા એ સમયે તે લોકોને ઇન્ટરસેપ્ટ કરી અને પૂછપરછ કરતાં તેમની પાસેથી આશરે 90 લાખ રૂપિયા જે છે એ કેશ મળી આવેલું હતું. ત્યારબાદ ફર્ધર જેવી એની પૂછપરછ કરી એટલે આપણા ધ્યાન પર એવું આવ્યું કે તેમની જે ઓફિસ છે ત્યાં પણ અમુક બીજી વધુ માત્રામાં કેશ પડેલું છે. તેના આધારે ત્યાં જઈને દરોડો પાડતા 1 કરોડ 24 લાખ જેવા બીજા અન્ય રૂપિયા મળી આવતા આમ ટોટલ 2 કરોડ ને 14 લાખ રૂપિયા જે છે તેની કેશ તેમની પાસેથી મળી આવી. આ બંનેની ધરપકડ કરીને અને કાયદેસરની પૂછપરછ શરૂ કરતા તેવું ધ્યાન પર આવ્યું કે આ બંનેએ બે પેઢી ઓપન કરેલી હતી જે ઉપલેટા એપીએમસીની અંદર કાર્યરત હતી અને આ બંને પેઢીઓના અનેક વિવિધ જે બેન્કો છે તેની અંદર ખાતા હતા. આ ખાતાની અંદર તે લોકો મોડસ ઓપરેન્ડી એવી રાખેલી હતી કે જે ખેત પેદાશો જે છે તેની લેવેચના પૈસા તેની અંદર જમા કરાવતા હતા. તે ઉપરાંત જે આવા વેપારીઓ હોય કે જે લોકો વગર બિલે ધંધો કરવા માંગતા હોય તો તે લોકો જે અન્ય રાજ્યોની અંદર પોતાનો માલ સામાન વેચે અને ત્યાંથી પૈસા અહીંયા આ લોકોના બેંકના ખાતામાં જમા થાય, ત્યાંથી આ કેશ એનું એનકેશ કરીને ત્યારબાદ 1 લાખે 550 રૂપિયા જેટલું કમિશન લઈને તે જે તે વેપારીને પહોંચતા કરી દે. અને આની સામે જે પોતાને ત્યાં જે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ થયા છે તો બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ અન્વયે અમુક ખેત પેદાશોની ખરીદી અને વેચાણ કરવામાં આવેલા છે તે પ્રમાણેના બિલો ઊભા કરે. આ બાબતે ફર્ધર તપાસ હાલ EOW દ્વારા હાલ શરૂમાં છે.
સર, ઇન્કમટેક્સ વિભાગ
ઇન્કમટેક્સ વિભાગને ઓલરેડી EOW દ્વારા જાણ કરી દેવામાં આવેલ છે.
સર, જે કેટલા ટ્રાન્ઝેક્શન કેટલા સમયથી કરતા હોય એવું કંઈ સામે આવ્યું છે સર?
સુધી કેટલા ટ્રાન્ઝેક્શન છે?
આમની પેઢી જે છે એ તો ઘણા વર્ષોથી ચાલી આવે છે, પરંતુ આ પ્રમાણેના વ્યવહારો જે છે એ કેટલા સમયથી કરી રહ્યા છે અને કયા કયા વેપારીઓને ફાયદો પહોંચાડવામાં આવ્યો છે તે તેમને દ્વારા જે કંઈ બી વ્યવહારો કરવામાં આવ્યા છે અને જે વિવિધ બેન્કો જે છે જેની અંદર PNB, SBI, BOB, ICICI, Axis, આ વિવિધ બેન્કોની અંદર તેમના ખાતાઓ છે, તેનું બેંક સ્ટેટમેન્ટ્સ મગાવી અને જે ફર્ધર બેનિફિશિયરી ડિટેલ્સની તપાસ કરતાં આગળ વધુ માહિતી મળી શકશે.
સર, આજે 2 કરોડ ને 14 લાખ રૂપિયા મળી છે. આ પ્રાથમિક રીતે કોની પાસેથી લેવા હતા એવું કઈ પ્રાથમિક છે?
આ એમના ખાતાની અંદર જમા થયા હતા. એમના ખાતાની વિવિધ જે મેં બેન્કો કહી એ બેંકના ખાતામાં જમા થયા હતા અને એમાંથી એ લોકોએ સેલ્ફના ચેક ઉપાડી અને એમાંથી પૈસા મેળવેલા હતા.
Okay sir, okay sir,
કેટલા સમયથી ચાલતું હતું એવું કંઈ?
એ ફર્ધર એમના ટ્રાન્ઝેક્શન્સની ડિટેલ્સના આધારે તે આપણે કન્ફર્મ કરી શકીશું કે કેટલા સમયથી આ લોકો આ વસ્તુ કરી રહ્યા હતા.
okay.
સાહેબ, એક ટીમ સાથે અહીંયા આવી.